Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદના રામાનંદ પાર્ક અને રાષ્ટ્રીય હિન્દુ સંઘ દ્વારા પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરાઈ. મહામંડલેશ્વરના સાનિધ્યમાં નીકળી તિરંગા યાત્રા. દાહોદ શહેરમાં રાષ્ટ્રભક્તિના અનોખા માહોલ વચ્ચે સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. શહેરના જાણીતા રામાનંદ પાર્ક અને રાષ્ટ્રીય હિન્દુ સંઘ દાહોદના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જગદીશદાસજી મહારાજનું પાવન સાનિધ્ય પ્રાપ્ત થયું હતું. આ ગૌરવવંતા પ્રસંગે રમેશભાઈ પંચાલના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ રામાનંદ પાર્કથી સ્ટેશન રોડ સુધી વંદે માતરમના નાદ સાથે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય ઉત્સવમાં સાંસ્કૃતિક કાર્યક્રમો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. દાહોદની બાળ પ્રતિભા અક્ષરા મુકેશભાઈ પ્રજાપતિએ દેશભક્તિના ગીતો રજૂ કરી ઉપસ્થિત જનમેદનીમાં રાષ્ટ્રપ્રેમનું મોજું ફરી વળ્યું હતું. જ્યારે ભારત માતાની વેશભૂષામાં સજ્જ બાળકી અનુષ્કા મહાદેવભાઈ દામોદરે સૌનું ધ્યાન ખેંચ્યું હતું. દાહોદ નગરપાલિકા ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગે ભારત માતા બનેલી દીકરીનું અને રાષ્ટ્રીય હિન્દુ સંઘ ગુજરાત પ્રદેશ પ્રચારક રિંકેશ પ્રજાપતિએ બાળ કલાકાર અક્ષરાનું ખેસ પહેરાવી વિશેષ બહુમાન કર્યું હતું. આ ઉજવણીમાં દાહોદના સામાજિક અને રાજકીય આગેવાનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. રામાનંદ પાર્કના પ્રચાર પ્રભારી નરેશભાઈ ચાવડા, રાષ્ટ્રીય હિન્દુ સંઘના જિલ્લા અધ્યક્ષ મહાદેવ દામોદર, ભાજપ કાર્યાલય મંત્રી હીરાલાલ સોલંકી સહિત વિભાબેન વૈષ્ણવ, શીલાબેન જાટ અને રાહુલભાઈ સંગાડિયા જેવા મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. અમૃતભાઈ પ્રજાપતિ તથા સમગ્ર જિલ્લા સંગઠનના સહિયારા પ્રયાસોથી દેશભક્તિના રંગે રંગાયેલા કાર્યક્રમમાં નગરજનોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
સત્યોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે તો જયઘોષ આપણું કેન્દ્ર છે અહીંયા સહકારનગરને પડાવ બેમાં જાય એવો જયઘોષ બે હાથની મુઠ્ઠી વાળીને બધા કરીએ. ભારત માતા કી, ભારત માતા કી જય, શ્રી રામ જય જય શ્રી રામ. પરમ પૂજ્ય મહામંડલેશ્વર જગદીશદાસજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન તથા અહીંયા ઉપસ્થિત સૌને મારા નમન, વંદન અને ખૂબ ખૂબ અભિનંદન. સૌથી પહેલા જયકારો, આપણે જે જયઘોષ કર્યો ભારત માતાનો, એક માત્ર વિશ્વમાં એક આપણો જ દેશ છે ભારત દેશ, જે પોતાના દેશને માતા તરીકે પૂજે છે. તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય કે વિશ્વનો કોઈ દેશ પોતાના દેશને માતા તરીકે પૂજતો હોય. આપણે બહુ સૌભાગ્યશાળી છે કે ભારત ભૂમિમાં ભારતીય તરીકે અને ખાસ કરીને હિન્દુ તરીકે જે જન્મ લેવાનો આપણા સૌને અવસર મળ્યો છે તે બદલ આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અટલ બિહારી વાજપેયીજીની એક કવિતા મને અત્યારે યાદ આવે છે. ભારત કોઈ ભૂમિ કા ટુકડા નહીં હૈ, ये जीता जागता રાષ્ટ્ર પુરુષ હૈ.
ये वंदन की भूमि है, अभिनंदन की भूमि है, ये अर्पण की भूमि है, तर्पण की भूमि है। यहाँ नदी नदी गंगा है और कंकर कंकर में शंकर है। हम जीते हैं इस भारत के लिए और मरते हैं इस भारत के लिए। अगर मरने के बाद भी हमारी अस्थियां जब गंगा में तैरती हुई मिलेगी और अगर इनको कोई कान लगा के सुनेगा तो उसमें से भी एक ही आवाज आएगी, भारत माता की, भारत माता की।
અહીંયા રામાનંદ પાર્કમાં ઉપસ્થિત થવા બદલ જે સમિતિએ બોલાવ્યો છે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. મહામંડલેશ્વર જગદીશ મહારાજનો ને નમન વંદન છે મારું. આજના સિત્યોતેરમાં વર્ષ નિમિત્તે જે પ્રજાસત્તાક પર્વ છે એ દિવસથી જ આપણા દેશનું બંધારણ લાગુ પડેલું અને ત્યારથી જ આપણે આ દેશને આધીન થયા આપણે બધા જ, અને આ દેશનો કાયદો આપણે ત્યારથી જ લાગ્યો અને આપણે બધા જીવીએ છીએ એ બંધારણને આભારી, અને જે દેશનું બંધારણ છે એ આ દિવસથી લાગુ પડેલું એટલે એને આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. વધારે ન કહેતા, કેમ કે બેને ખૂબ કહી દીધું છે, વાજપેયીજીની કવિતા કહી દીધી છે કે આપણો આ દેશ વાસ્તવમાં જ, કેમ કે આપણે ભારત માતાનું પૂજન કરીએ છીએ કે આજે સાંજે બી આપણે જે સિદ્ધરાજ તળાવ પર એ પણ ભારત માતાનું પૂજન સાંજે એટલા જ માટે જ રાખેલું છે, કેમ કે આપણે આપણે આપણા દેશને આપણે માતા તરીકે પૂજીએ છીએ. જય હિન્દ, જય ભારત.